શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. આ સંસારના પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ અને સમૃદ્ધિની દેવી લક્ષ્મીજી વચ્ચેનું સંબંધ વિશ્વ માટે અધ્યાત્મ અને ભક્તિનો અદ્વિતીય આદર્શ છે. પરંતુ આ પવિત્ર જોડીઓ વચ્ચે પણ ક્યારેક એવું થાય છે કે વિચાર વિમર્શ અથવા નાની નાની મૂલ્યવાન ચર્ચાઓ ઊભી થાય છે. ભગવાન વિષ્ણુ જે સહનશીલતા અને શાંતિના પ્રતીક છે, જ્યારે લક્ષ્મીજી જે સમૃદ્ધિ અને આભૂષણોની રાણી છે, તેઓના વિચારોથી ક્યારેક જુદાશપણું થતું હોય છે. એકવાર વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી શેષ શૈયા પર બેઠા હતા અને બેઠા બેઠામાં લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન વાતો કરી રહ્યા હતા. વાતો કરતા કરતા બેયમાં એક વાત પર ઝઘડો થયો. ઝઘડો એ વાતનો થાય છે કે લોકોમાં આજકાલ બહુ જ ભક્તિ વધી ગઈ છે. બધા જ મનુષ્યો નારાયણ નારાયણનો જાપ કરે છે, એટલે જ ભક્તો મારી કૃપા મેળવે છે. તેવામાં મા લક્ષ્મીજી બોલી ઉઠ્યા કે હે ભગવાન, તમારા ભક્તો તમારી ભક્તિ કરી રહ્યા છે એ વાત તમે ભૂલો છો. એ ભક્તિ તમારા માટે નથી કરતા, પણ એ મને પામવા ભક્તિ કરી રહ્યા છે. બધા જ ભક્તો લક્ષ્મીને મેળવવા માંગે છે, માટે એ તમારી ભક્તિ દ્વારા મને પામવા માંગે છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે ના હો લક્ષ્મીજી, તમે ભૂલો છો. તે મનુષ્યો તમારા નામના જાપ નથી કરતા, તે મારા નામના જાપ એટલે કે નારાયણ નારાયણના જાપ કરે છે. એ તો તમને ક્યાંથી મેળવી શકે? ભગવાન, એ તો સીધી જ વાત છે ને કે જ્યાં તમે જશો ત્યાં હું પણ આવીશ જ ને. જ્યાં જ્યાં નારાયણ વસે છે ત્યાં લક્ષ્મી સાથે જ હોય છે, માટે જ્યાં તમારો વાસ છે ત્યાં મારો પણ વાસ છે. બધા મનુષ્યોને જાણ જ છે કે જ્યાં નારાયણનું નામ લેશું ત્યાં લક્ષ્મીજી અવશ્ય આવશે જ. અરે દેવ, આ વાત પર આપણે લડવા લાગ્યા તે માટે આપણે શું કામ લડવું જોઈએ? આ વાતનો એમ નિર્ણય નહીં આવે તો આપણે એક કામ કરીએ કે આપણે આપણા ભક્તોની પરીક્ષા લઈએ, ત્યારે ખબર પડશે કે આપણા ભક્તો આપણા બેમાંથી કોને પામવા માંગે છે. ત્યારે વિષ્ણુ ભગવાન બોલ્યા કે દેવી, તમારી વાત સાચી છે. જેવું તમે કહો તેમ કરીએ, જેવી તમારી ઈચ્છા. પછી વિષ્ણુ ભગવાન એક બ્રાહ્મણનું રૂપ લઈને એક નગરમાં પહોંચી ગયા અને એક ઘરનો દરવાજો ખખડાવ્યો.
અને એક શેઠે દરવાજો ખોલ્યો ત્યારે શેઠ બોલ્યા કે હે બ્રાહ્મણ મહારાજ, હું તમારી શું સેવા કરી શકું? તમારે શેની જરૂર છે? ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે હું તમારા ગામમાં ભગવાન નારાયણના ભજન, કીર્તન અને કથા કરવા માંગુ છું, જેથી આ ગામ પર, તમારા નગર પર ભગવાન નારાયણની કૃપા સદાય બની રહે. આ સાંભળીને શેઠ તો ખુશ થઈ ગયા અને બોલ્યા કે મહારાજ, મારું તો ભાગ્ય જ ખુલી ગયું, મારા તો નસીબ જ ખુલી ગયા કે કોઈ બ્રાહ્મણ મારા દરવાજે આવીને નારાયણના ભજન કીર્તન કરવાનું કહે છે, મારા તો ભાગ્ય જ ખુલી ગયા. સારું, તો તમે જ્યાં સુધી ભજન કીર્તન ને કથા પૂરી ન થાય ત્યાં સુધી તમે મારા ઘરે જ રહી શકો છો, મને તમારી સેવા કરવાનો પણ લાભ મળશે. ત્યારે બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે હું તમારા ઘરે જ રહીશ, તમે તમારા નગરમાં જાહેરાત કરી દેજો કે તમારા ઘરે નારાયણના ભજન કીર્તન થશે, તે બધા રોજ કથામાં આવે. અને પછી શેઠે બધી જ તૈયારી કરી લીધી અને આખા ગામમાં જાહેરાત કરી દીધી અને બીજા દિવસથી કથા, ભજન, કીર્તન ચાલુ કરી દીધા. પહેલા દિવસે તો થોડાક જ કથામાં આવ્યા. જે લોકો આવ્યા હતા તે બધાને કહેવા લાગ્યા, જે બ્રાહ્મણ કથા વાંચે છે તે બ્રાહ્મણના ભજન, કીર્તન અને કથા વાંચે એ બહુ પ્રભાવશાળી છે અને તેની વાણી બહુ જ મીઠી છે. મીઠી જ હોય ને, સ્વયં ભગવાન વિષ્ણુ કથા કરતા હતા. બીજા બધા આ સાંભળીને બીજે દિવસે એનાથી વધારે અને ત્રીજા દિવસે ભીડ થવા લાગી. આમ ઘણા લોકો કથા સાંભળવા આવવા લાગ્યા. આ જોઈને વિષ્ણુ ભગવાન ખુશ થઈને વિચારવા લાગ્યા કે કેટલી ભક્તિ છે લોકોને નારાયણ પ્રત્યે. અને બીજી બાજુ લક્ષ્મી માએ એક વૃદ્ધ ડોશીનું સ્વરૂપ લઈને એ જ નગરમાં આવ્યા જ્યાં ભગવાન કથા કરતા હતા. જ્યારે લક્ષ્મીજી નગરમાં પહોંચ્યા ત્યારે એક સ્ત્રી સામી મળી. તેને લક્ષ્મીજીએ પૂછ્યું કે બેટા, તું ક્યાં જાય છે? ત્યારે સ્ત્રી બોલી કે નગરમાં એક બ્રાહ્મણ આવ્યા છે, તે રોજ ભગવાન વિષ્ણુની કથા, ભજન અને કીર્તન કરે છે, હું ત્યાં જાઉં છું. ત્યારે વૃદ્ધ ડોશીમાં બોલ્યા કે બેટા, મને એક ગ્લાસ પાણી આપને, મને બહુ જ તરસ લાગી છે. ત્યારે પેલી સ્ત્રી બોલી કે માજી, ચાર વાગી ગયા છે, મારે પહેલાંથી જ મોડું થઈ ગયું છે અને મેં મારા ઘરને તાળું પણ મારી દીધું છે, મારે વધારે મોડું થઈ જશે તમે બીજાના ઘરે જઈને પાણી પી લ્યો. ત્યારે લક્ષ્મીજી ફરીથી બોલ્યા કે બેટા, મને બહુ જ તરસ લાગી છે, તો થોડી વારમાં શું થઈ જશે? તારે ખાલી મને એક ગ્લાસ પાણી જ પીવડાવવાનું છે ને? આવું લક્ષ્મીજી બોલ્યા. ત્યારે સ્ત્રી બોલી કે સારું, તમે અહીં ઊભા રહો, હું પાણી લઈને આવું. પાણી લઈને માજીને પાણી પીવડાવ્યું અને પાણી પીને માજીએ જે લોટો સ્ત્રીના હાથમાં આપ્યો કે તરત જ લોટો સોનાનો બની ગયો. તે સ્ત્રી વિચારમાં પડી ગઈ કે મેં તો પિત્તળનો લોટો આપ્યો હતો અને આ તો સોનાનો બની ગયો, નક્કી આ માળી ચમત્કારિક લાગે છે. હું હજી એકવાર જોઈ લઉં કે આ મારો વહેમ નથી ને. તેને વિચાર કર્યો કે હું આ માજીને જમવાનું આપી જાઉં. ત્યારે તે જાણીને લક્ષ્મીજી મનમાં ને મનમાં હસવા લાગ્યા. તે સ્ત્રીના મનની વાત જાણી ગયા હતા. ત્યારે તે સ્ત્રી બોલી કે એવું લાગે છે કે તમે બહુ દૂરથી આવ્યા છો, તમને ભૂખ પણ લાગી હશે, ચાલો અંદર, હું તમને થોડુંક જમવાનું પણ આપું, તમે જમી લો. અને લક્ષ્મીજી મનમાં હસે છે કે આ સ્ત્રીની લાલચ જાણીને. અને માજી તેના ઘરમાં જઈને જમવા બેઠા અને થાળીમાંથી જેમ જેમ જમે છે તેમ થાળી સોનાની થવા લાગી. પેલી સ્ત્રી આશ્ચર્યચકિત થઈ ગઈ, તેની આંખો ચાર થઈ ગઈ. પછી લક્ષ્મીજી જમીને ઉઠ્યા અને સ્ત્રીને કહે છે કે હું અહીં બહાર ઝાડની નીચે આરામ કરું છું, તારે કથા સાંભળવા જવું હોય તો તું જા, અહીં આરામ કરું છું, તારે મોડું થતું હશે. પેલી સ્ત્રી મનમાં વિચાર કરતી હતી કે સાચે આ માજી ચમત્કારી છે, હું કથામાં જઈને આ માજીની વાત કરીશ અને આ માજી કેવા ચમત્કારી છે તે બધાને જણાવીશ. તે સ્ત્રી ઘરને તાળું મારીને કથામાં ગઈ અને ત્યાં જઈને બધી સ્ત્રીઓને આ માજીની વાત કરી. બધી સ્ત્રીઓ ચાલુ કથામાંથી ઊભી થઈને ચાલી ગઈ. પછીના દિવસે ભગવાન વિષ્ણુની કથામાં જે લોકો આવતા હતા તેમાંથી તેની સંખ્યા ઓછી થઈ ગઈ. શેઠ તેની પત્નીને કહે છે કે હે પ્રિય, કથામાં આવનાર લોકોની સંખ્યા દિવસે ને દિવસે કેમ ઓછી થતી જાય છે? કેમ લોકો કથા સાંભળવા નથી આવતા? ત્યારે કથા સાંભળતો એક માણસ બોલ્યો કે આપણા નગરમાં એક ચમત્કારિક માજી આવ્યા છે. જે માજી કોઈના ઘરે દૂધ કે પાણી પીવે કે જમવાનું જમે તો તે માજીને જે વાસણમાં કે જે પાત્રમાં જમવાનું કે પીવાનું આપ્યું હોય તે પાત્ર સોનાનું બની જાય છે. આ જ કારણથી બધા માણસો કથામાં નથી આવતા અને તે માજીની સેવા ચાકરી કરવામાં લાગ્યા છે. ત્યારે આ વાત ભગવાન વિષ્ણુ સાંભળતા હતા, જે બ્રાહ્મણના રૂપમાં આવ્યા હતા. તેને થયું કે આ કોઈ નહીં પણ માં લક્ષ્મી દેવી જ પધાર્યા છે. આ બધા ચમત્કાર દેવી લક્ષ્મીના જ છે. ત્યારે પેલા શેઠ અને શેઠાણી જેની ઘરે katha હતી તે શેઠ શેઠાણી બધાથી છુપાઈને ઘરની બહાર નીકળીને પેલા ચમત્કારિક માજી પાસે પહોંચી ગયા. ત્યારે શેઠ માજીને કહે છે કે માજી, મારા ઘરે ભગવાન વિષ્ણુની katha, ભજન, કીર્તન ચાલી રહ્યા છે. તમે મારા ઘરે આવવાનું ભૂલી તો નથી ગયા ને? માટે હું તમને તેડવા આવ્યો છું. તમે મારી ઘરે કેમ નથી આવ્યા? તમે મારા ઘરે આવીને મારા પર કૃપા કરો. માજીના રૂપમાં જે લક્ષ્મીજી હતા ત્યારે લક્ષ્મીજી મનમાં વિચારે છે કે આ શેઠ તેની લાલચમાં તેના ઘરે બોલાવી રહ્યા છે, હવે હું આ લોકોની પરીક્ષા લઉં. ત્યારે માજી શેઠને કહે છે કે તમે એવું ઈચ્છો છો કે હું તમારા ઘરે આવું? અને શેઠને કહે છે કે તમારા ઘરે જે બ્રાહ્મણ મહારાજ છે તે જતા રહેશે ત્યારે જ હું તમારી ઘરે આવીશ. શેઠ બોલ્યા, માજી, એમાં કઈ મોટી વાત છે? બસ આટલી જ વાત. હમણાં જ હું એ બ્રાહ્મણને ધર્મશાળામાં એક રૂમ અપાવી દઉં છું, ત્યાં તેને રહેવાની વ્યવસ્થા કરાવી દઉં છું. શેઠ ઘરે આવી અને બ્રાહ્મણને કહે છે કે હે મહારાજ, હવે તમે મારા ઘરમાં નહીં પણ મંદિરમાં જ katha કહેજો. મેં તમારે રહેવાની વ્યવસ્થા ધર્મશાળામાં કરી દીધી છે. ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે અરે, કથાના હજી થોડા દિવસ તો બાકી છે. શેઠ બોલ્યા કે નહીં નહીં, તમે જાઓ, અમારા ઘરે બીજા મહેમાન આવવાના છે, તમે ધર્મશાળામાં જતા રહો. ત્યારે શેઠ અને બ્રાહ્મણ વાતો કરતા હતા ત્યાં પેલા માજી જે લક્ષ્મીજી હતા તે આવ્યા અને બોલ્યા કે શેઠ, તમે બહાર જાઓ, હું આ બ્રાહ્મણને વિદાય કરું છું. શેઠ બહાર નીકળી ગયા અને રૂમમાં માજી અને ભગવાન વિષ્ણુ એકલા જ હતા. તે પોતાના અસલી રૂપમાં આવી ગયા. ત્યારે લક્ષ્મીજી બોલ્યા કે બોલો ભગવાન, હવે તમારું શું કહેવું છે? તમે મારો પ્રભાવ જોયો ને? ત્યારે ભગવાન બોલ્યા કે હા દેવી, તમારો પ્રભાવ જોઈ લીધો. લક્ષ્મીજી બોલ્યા, એ બધું તો ઠીક છે, મારો પ્રભાવ લોકોમાં વધારે છે, પણ આ બધા લોકો તમારા નામની katha, ભજન, કીર્તન સાંભળી રહ્યા હતા. હું ત્યાં જ જાઉં છું જ્યાં પૂજાપાઠ થાય છે, તમારા નામના જાપ થાય છે, ભજન કીર્તન થાય છે. ત્યારે ભગવાન બોલ્યા કે તમારું કહેવાનું એમ છે, જ્યાં સાધુ સંતો પૂજાપાઠ, ભજન, કીર્તન કરે ત્યાં તમારું આગમન હોય છે. ભગવાનની આવી વાત સાંભળી લક્ષ્મીજી હસ્યા અને પછી વિષ્ણુ ભગવાન વૈકુંઠમાં ચાલ્યા ગયા.
લક્ષ્મીજી માજીના રૂપમાં આવી ગયા અને શેઠે બધા ઘરમાં આવ્યા તો લોકોની ભીડ જામી ગઈ. નગરના લોકો એવું ઈચ્છતા હતા કે માજી પોતાના ઘરે આવે. ત્યારે માં લક્ષ્મીજી બોલ્યા કે હવે હું અહીં નહીં રહી શકું, મારે આ નગર છોડીને જવું પડશે. શેઠ બોલ્યા કે માજી, અમારાથી કઈ ભૂલ થઈ ગઈ કે તમે અહીંથી જવા માંગો છો? માજી બોલ્યા, તમારાથી તો મોટી ભૂલ થઈ છે કે તમે લાલચમાં આવીને મને તમારા ઘરમાં બોલાવીને તમારા ઘરમાં જે બ્રાહ્મણ હતા તેને તમે તમારા ઘરેથી કાઢી મૂક્યા. તમે મને બોલાવી તમારા મનમાં લાલચ હતી, પણ હું ત્યાં જ રહું છું જ્યાં નારાયણનો વાસ હોય છે. તમે તો નારાયણને અહીંથી કાઢી મૂક્યા તો હું અહીં કેવી રીતે રહી શકું? નારાયણ વગર લક્ષ્મીનો વાસ નથી થતો. લક્ષ્મી નારાયણ એક સાથે જ રહે છે. જ્યાં પણ ભજન, કીર્તન, પૂજા પાઠ નિસ્વાર્થ ભક્તિ ભાવનાથી થાય છે ત્યાં જ લક્ષ્મી નારાયણનો વાસ થાય છે. મનુષ્યને લાલચને છોડીને નિસ્વાર્થ ભાવે ભક્તિ કરવી જોઈએ, ત્યારે જ તેને તે ભક્તિનું ઉત્તમ ફળ મળે છે. બધા નગરજનો હાથ જોડીને ઊભા રહે છે અને તે બધા લક્ષ્મીજી પાસે માફી માંગે છે, પણ લક્ષ્મીજી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. તે પાછા વૈકુંઠમાં આવી જાય છે. નગરજનોને ખબર પડી કે આ તો સાક્ષાત લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાન હતા, જે ધરતી લોકમાં મનુષ્યોની પરીક્ષા લેવા આવ્યા હતા. અને બધા નગરજનો મનમાં ને મનમાં વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીની માફી માંગે છે અને તેના પર કૃપા રહે તેવી પ્રાર્થના કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.